સિંહને પોતાની જાતનું કેવું ગૌરવ હોય? એક સિંહ અને બીજી સિંહણ થોડાક નજીક નજીક આકાશ સામે જોઈને બેઠા હતા. આ જોઈને સિંહને કોઈ માણસે કહ્યું કે તારી બાજુમાં જ યુવાન સિંહણ બેઠી છે, તો તું ભોગ ભોગવી લેને. સિંહે કહ્યું, હું જાનવર છું, માણસ નથી. અમારે વર્ષમાં એક વખત સંભોગ કરવાથી તૃપ્તિ થઈ જાય છે. માણસને તો કોઈ માપ જ નથી. સિંહણ કહે, માણસને તો સંયમ નિયમ જ નથી. અમે ભલે જનાવર છીએ પણ અમે કંઈક નિયમમાં છીએ. માણસને તો કોઈ નિયમ જ નથી. તમારાથી અમે છેટા છીએ એટલે જ અમારી આબરૂ બચી છે. મનુષ્ય સિવાય પ્રાણીમાં કામનો આવેગ ઋતુકાલીન હોય છે, જ્યારે મનુષ્યને તો કોઈ સમય નક્કી જ નથી. સંયમ નિયમ જ સર્વકાલીન છે. જો તે સંયમ ન જાળવે તો કામ વ્યભિચારમાં પરિણમે છે. આ રીતે સિંહણે માણસનું નાક વાઢી લીધું. જય SWAMINARAYAN.